રામજી રામજી ભલે રામ.
ખરું મારી.
મણીલાલ મણી
ખરું મારી.
મણીલાલ મણીલાલ તમારા પપ્પા હતા. આ સમાધિ કોણે લીધી કે તો ખરા?
એમણે જાતે મારી.
મણીલાલ.
ખરું.
ભલે રામ. સમાધિ બનાવેલી છે અને સમાધિની તમે પૂજા કરો છો, એમાં પત્રો મારેલો છે અને સમાધિ બનાવેલી છે. હાસું ખોટું? હું માતા કઈ તારા ઘેર આવીશું ગોડા, મારો દીકરો કઈ તારા ઘેર આવીશું? તારા મારા મારા દીકરાને તારે કઈ ઓળખાણ થઈ?
કોઈ ઓળખાણ.
ભલે કદાચ એટલા આવ્યો છું તો કશું કહેતી નથી, પણ ગોડા જે દુઃખ છે ને એ તારો ભ્રમ છે. કા ફરતી જોગણી લડે તારો મોટો ભ્રમ છે દીકરા.
ખરું મારી.
એ તારો મોટો ભ્રમ છે, એ ભ્રમ કાઢી નાખ અન ગોડા નખમો રોગ રહેવા દઉં તો ફટસે મને મેલડીનું બોલવું દીકરા.
રામ રામ. દરેક ભાવિક ભક્તોને જણાવવાનું કે તારીખ 3/3/2024 રવિવારે માની ગાદીના દર્શન ચાલુ રાખેલ છે. માની ગાદીનો સમય સવારે 10થી 5 વાગ્યા સુધીનો રહેશે. માને માનતા આપવાનો સમય સવારે 10થી 12 વાગ્યા સુધીનો રહેશે. માના સાનિધ્યમાં પ્રસાદીનો સમય બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો રહેશે. તેમજ દેવદુઃખ પૂછવા માટે નંબર લખવાનો સમય સવારે 7 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો રહેશે. મનથી માનેલી માની માનતા ગાદી પર આવીને જ પૂરી કરવી. અન્ય કોઈ બી વ્યક્તિ સાથે કોઈ બી જાતનો સંપર્ક રાખવો નહીં. આવો મા મેલડી અને ગોગા બાપાનો આદેશ છે. અન્ય જાણકારી માટે મોબાઈલ નંબર 9712176191 તેમજ 99795 23142 ઉપર સંપર્ક કરવો. આ બે નંબર સિવાય અન્ય કોઈ પણ નંબર સાથે સંપર્ક કરવો નહીં. આગરવાડા GOGA MELDI DHAM. રામ રામમાં. જય શ્રી મેલડીમાં.
ભલે રામ. જે હશે મારો ભગવાન મારો રોમ બતાવશે એ બતાવીશ.
બધું બતાવી દે માં, બધું બતાવી દે માતા.
તમારો જે પ્રોબ્લેમ હશે, તમારું જે દુઃખ હશે એ બતાવીશ, એનું સમાધાન બતાવીશ. ન્યાય હશે, કોઈ ન્યાય વ્યવહાર બાકી હશે તે બતાવીશ.
હા માં.
પણ દુઃખ નિમિત્ત બહાર પડી ગયા છે.
હા માં.
દુઃખ નિમિત્ત બહાર પડ્યા દીકરા, નિમિત્ત બહાર દુઃખ પડ્યા, સહન ના થાય એવા દુઃખ પડ્યા.
ખરું માં. હા મારી. ખરું
પણ તો છતાંય સહન શક્તિ રાખી અને આજ હિંમત રાખી બેઠા
મારી. સાચી વાત મારી.
આયા છો તો ભલે આયા દીકરા, પણ તમારો ભાવ હશે તો મારું છેલ્લું સ્ટેન્ડ હશે તમારા માટે.
ખરું માં.
અને એના માટે ભાવ જોઈએ, શ્રદ્ધા જોઈએ દીકરા.
અને કદાચ તમારી માનો તમને હાસો પાલવ મળે અને હાચો હાચો ન્યાય, હાચો વ્યવહાર મળે ને તો 100% એનો વ્યવહાર મળે અને એનો વ્યવહાર થાય તો 100% તમારા ઘેર સુખ આવે દીકરા.
અરે પાછળ.
ઘરમાં ગુસ્સું હોય કે માં જગ્યામાં ડખો, જગ્યામાં ગુનો હોય ગોડા. હવારે મેં માતાએ વાત કરી કે હજારો ભાવિકો આયા, હજારો જતા રહ્યા.
મારે. આમાં. ખરું.
અરે ન્યાય બતાયા, કોઈને જગ્યા છોડાવડાવી નથી, ઘર બાર વગરના કર્યા નથી.
આમાં.
એનું સમાધાન કઈ ના કઈ હોય હોય ને હોય દીકરા. પણ જ્યાંથી આયા ત્યાંથી કોઈ મુલાકાત થઈ નથી.
નામા.
આજ તો બેઠા તો મારી પહા બરાબર છે, તમારી શ્રદ્ધાપૂર્વક તમારા ભાવથી દીકરા.
મળે. આમાં.
પણ તારા ગોમડે જવું વાતા એ જતે જતે એક મહાદેવનું મંદિર આવે દીકરા, શંકર ભગવાનનું મંદિર આવે.
આમાં. ખરું. ખરું માં.
અને એક જ હાઈવે ડબ, એક જ હાઈવે, હાઈવે ટુ હાઈવે, એક જ હાઈવે હાઈવે બસ સ્ટેન્ડ થી ચોકડી પડે, ચોકડી અંદર તમારા ગોમવાળા એક બાજુ મહાદેવનું મંદિર આવે.
હા મળે. આમાં. ખરું. ખરું ખરું માં.
એ મહાદેવનું મંદિર હાચું ખોટું?
હાચું. હાચું માં.
અને તમારું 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 ગામ વિશાળ મોટું દીકરા, ગો મોટું, ગો મોટું એટલે એ કદાચ શંકર ભગવાનનું મંદિર તો મહાદેવનું મંદિર હાચું ખોટું?
આમાં. હાચું માં.
અને એ કદાચ તારું ગામ વચ્ચે મકાન, તારા વચ્ચે મકાન, વચ્ચે મકાન.
આમાં. ખરું.
પેલો વા પેલા અંદર જઈએ એટલે એક બાજુ સ્કૂલ પડે બાળકોની, સ્કૂલ ભણવાની બાળકોની, અને એક બાજુ પોણી ટોકો પડે, પોણી ટોકો સ્કૂલની બાજુ, એક બાજુ ડેરી દૂધની.
આમાં. ખરું. ખરું. આમાં.
તારા ઘેર જતા રસ્તામાં આવે કે ના આવે?
આવે.
આ બધું એટલે બધો રસ્તો કાપે એટલે સીધા સીધા સિગલ પટ્ટી રસ્તો તારા ઘેર જાય.
આમાં. આમાં.
પેલો વાસુની બીજા વચ્ચે તારું મકાન. સાચું ખોટું?
ખરું.
ગોમડા બે ફોટા પડ્યા, એક જૂનો ને એક નવો.
આમાં. આમાં.
નવા ફોટા નવા ઘર, અને આ બાજુ તમારો જૂનો હોય એટલે જૂના મકાન દીકરા. એ તમારા વડીલો ભક્તિ, અરે રે ડાબે જોવું તો રોમોપીર, જમણે જોવું તો રોમોપીર, એ
આમાં. ખરું ખરું મળે. ખરું.
આ આગળ પાછળ જોવું તો રોમોપીર.
બસમાં રોમાપીર રોમાપીર જ છે.
એ ભાઈ સાચું ખોટું?
હા મળે. ખરું.
આધારે રોમોપીર, મારે તો રોમોપીર ને જીવાડે તો રોમોપીર.
આ જ વાત એ મળી.
સાચું ખોટું?
સાચી વાત મળે.
એ આ રોમોપીર ના ના કરવાના કોમ કર્યા તેમાં તો રોમોપીર આજ વિસરાતો નથી દીકરા.
હા માં. ખરું. આમાં.
સાચું ખોટું?
ખરું.
તારા ઘેરું વાતા બોકીને એટલે જૂના ઘર, જૂના ઘર, જૂના નવા મકાન કર્યા.
માં. માં.
એ જૂના વેલાના વડીલોના જૂના મકાન, આજ તો નવા, પણ એવા બધા નવાઈ ની પાછા, એવા બધા પાકાની સિસ્ટમ થોડી હારી, પણ એવા બધા પાકાની ધાબાની.
આમાં. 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 આમાં બરાબર. ખરું. માં. માં.
સાચું ખોટું ભાઈ?
ખરું.
તારા ઘેરું વાતા જવું ને એટલે ખુલ્લો ખુલ્લો આગળ ભાગ પડે અને આગળ હોરો ઢાર પડે દીકરા.
આમાં.
એ તારા ઘરની જમણી સાઈડ એક બાજુ ખુલ્લી જગ્યા પડે.
બરાબર.
સાચું ખોટું?
ખરું.
તારા ઘેર જતા તારા ઘરમાં પહેતા ત્રણ પગથિયો, એ પગથિયું આગળ પડે કે ના પડે?
ખરું. પડે માં.
જોરથી બોલ ગોડા, ખખડીને બોલ તો મને માતાને ખબર પડે.
અરે દુઃખ મેલીને જવાનું મારે, સુખ લઈને જવાનું.
એ રોતા રોતા આયા છું, રસ્તા હસતા કાઢીશ.
માં.
એ પણ તમારો ભાવ થોડો આટલો તો હોવો જોઈએ, મારા માટે આટલો તો હોવો જોઈએ નહીં. મુકેશ પરમાર, એ અહીં બેઠા બેઠા નજર નાખું, તમારું ઘર ભારતી હોય, તમારું ઘરનો છેડો ભારતી હોય તો તમારા ઘરમાં કેવું છું માતાઓનું ભગવાન તમારા ઘરની જગ્યાની કોઈ લોકેશન ના આવતા, અરે દેવ ના મળે ગોડો.
આમાં. ખરું. આમાં. મળે મળે.
એ તારું ઘર આ તેણ કદાચ આ પેલા એકદમ આ બધો તો એમને છોડવાનો આ બનતા લાગે તો 1 2 3 પગથિયો આવી, બે પગથિયા એક ઉપર એક ત્રણ થાય.
આમાં.
હાસુ ખોટું? આગળની ઓસરી, વચ્ચેની રૂમ, ટોટલ 1 2 3 રૂમ પડે અંદરના. સાચું ખોટું?
ખરું.
અને પાછળ પાછું નેસલો ભાગ પાછળ રહીને તું ઉતરાય.
આમાં.
સાચું ખોટું? જોવા જઈએ તો ત્રણ દાદાનો વિસ્તાર, ત્રણ વડીલોની વસ્તી લાગે દીકરા, ત્રણ વડીલોની વસ્તી. સાચી ખોટી? એ અરે અરે અરે
આમાં. માં.
હે રામ રામ માં.
તારા ઘરમાં બે માતા ઘડિયાળ ભારું છું.
ખરો ખરું મારે બે ઘડી આગળ.
બે ઘડિયાળ ભારું માતા, અને એ પણ કેવી, એક નવી સિસ્ટમની એક જૂની સિસ્ટમની.
હા. ખરું મારે. માં.
એક વાકડો વાળી અને પેલી કોટા વાળી. સાચું ખોટું?
ખરું માં.
એ હવે ઘડિયાળ ભારું તો બંધ કેમ દેખાય મને માતા? એ તો રોકડા ભૂલ હશે, કાં તો વાકડો ઊંચા નીચી હશે. જોજો તો ખરા ઘેર જઈને મને માતાને એવું કદાચ ઘડિયાળ દેખાતી હતી, જગ્યા ના દેખાય ગોડા. એ
માં.
હવે ડોહાએ રોમાપીરની ભક્તિ કરી, તમારા દાદાએ, તમારા બાપાએ અને ખૂબ ભક્તિ કરી અને રોમાપીરના વિયોગમાં સમાધિ લીધી દીકરા.
ખરું. આમાં. મળે.
અને આ જે અરે રે આજ એમના નોમ પર અરે રે ભક્તો આવે અને ભક્તોના કોમ પણ થતા.
ખરું હાથ મારે. આમાં. હાય.
12 મહિને 12 મહિને પ્રસંગ આદરતા હતા. અરે રે દેશ વિદેશથી અનેક જગ્યાએથી ભાવિકો આવતા દીકરા અને એમના કોમ થતા.
ખરું વાત મારે. ખરું ખરું.
અરે રે નિર્ધન ધન મળતું.
આમાં.
અરે રે કોડિયાન, અરે રે કોઈ શરીરનો રોગી હોય તો રોગને એ રોગના નિવાકરણ મળતા, કોઈ જીવ એના ઘેર પાયા બંધાતા, હવે કોમ થતા.
આમાં.
પણ એક દાડે ડોહાઈ જતા રહ્યા હે, અને એક દાડો કોઈક દીકરી જતી રહી.
માં. ખરું ખરું માં.
હે સાચું ખોટું?
સાચું મારે.
કોની દીકરી જતી રહી કેતો ખરા? એ જતી રહી કે ના જતી રહી?
જતી મારી.
શું જતી રહી? કુલ લઈ જઈએ ખબર નહીં, મારો ભગવાન જોણે. પણ હું માતા એને ભારતીય છું, અરે જ્યોતિ છું, તો તમારો જે તે છે વ્યવહાર બાકી છે, જે તે દેવ છે, આ દેવા કયું કરવાળું કોણ છે એ ખબર નથી પડતી.
આમાં. માં. મારી. માં. મારે.
એ ગોતી આલું દીકરા.
ખરું માં. આમાં.
મઢમાં માતાઓની પૂજા થાય. એક બાજુ કાળકા, કાળકા હસી ખોટી, કાળકાનો ફોટો હકની, કાચ વાળો ફોટો, એમાં મેકેલોની બધી લટકાયેલો માતા ફોટું બારું.
હાચે. છે. ખરું માં.
એ એ કાળકાનો ફોટો, એક બાજુ ખોડિયારની ભક્તિ થતી.
છે છે માં. હા માં. હા માં.
હાસુ ખોટું?
સાચું સાચું માં.
ખોડિયાર પૂજાય કે ના પૂજાય?
પૂજાય ને.
ખોડિયાર પૂજો છો કે નથી પૂછતા?
પૂજે પૂજે છે માં.
એમાં અંબે માતાની ભક્તિ થતી.
છે માં.
તેણે માતા વાસી ખોટી?
સાચી સાચી માં.
આ તેણે માતાઓ અંબે માતા, અંબે માતા ભક્તિની માતા છે, ત્યાં ખોડિયારે પૂજાતી અને આ તમારી કાળકાય પૂજાય.
હા માં. હા માં. સાચી વાત.
એ ભાઈ, બાબતે કુળનો દીવો કયો માનો છો?
હા માં. ખોડિયારમાં.
ખોડિયાર. પણ આસો મોગું રતન ખોડિયારના કાળકાનું બંનેનું છે દીકરા, પદ બંનેનું છે ગોડો.
હા, ખબર નહીં. સાચી વાત.
પણ હું માતા એક વાત કહું કે જે જમીન છે એ લીધેલી જગ્યા છે, લીધેલી જગ્યા છે, આ તો વડીલોની જગ્યા છે. પણ હું માતા એવું ભારું છું કે એ જગ્યા એ ઘર, એ જગ્યા એ ઘર, એ જગ્યા એ ઘર કોક માતાઓનો રસ્તો છે, કોક માતાઓનો રસ્તો છે.
હા માં. હા માં. માતાનો રસ્તો છે. ખરું ખરું માં.
એ
હા માં.
માતાઓ કોઈ જોગણીઓનો રસ્તો છે, ફરતી જોગણીઓનો રસ્તો છે.
હા માં. હા, સાચી વાત. સાચી વાત માં.
અને એ જગ્યા માતાઓની છે.
હા માં.
અને તારા આંસુ ખોટું
સાચું સાચું માં. સાચી વાત.
એમાં ને એમાં તો ભડકે 12 મહિને 12 મહિને 12 મહિને. અરે કોડ ખાલી થઈ ગયા, ઢોર ઢોર ઢોકરિયા ની દુસરામ તકલીફ, માણસો હાર રે દીકરી જતરી બેથી મોટા મોટા ભડાકા થઈ જાય, ખબર પડતી નથી કોણ લઈ જાય.
હા, ખાલી થઈ ગયા. ના માં. હા માં. સાચી વાત માં. હા માં.
એ
ખબર નહીં પડતી.
અરે જે તે બન્યું એ બની ગયું, ભલે જે થઈ ગયું એ થઈ ગયું, ખોવાઈ ગયેલું પાછું આવવાનું નથી.
હા માં. નથી માં, નથી માં.
પણ શૂન્યથી સર્જન કરવા દીકરા.
હા માં.
અને કદાચ ઘરમાં દુઃખ રહેવા દઉં તો ઉગતા પ્રભાતે મને મેલડીને બેહવું હોય તો જાય ગોમનો મારું મેલડી આવું કરું છું દીકરા. ભલે આજ સુધી સમાધાન મળ્યા ના હોય કે ભલે સમાધાન પૂરા થયા ના હોય, પણ તારા ઘરમાં બાયણો હું માતા લાકડાનો બાયણો ભારું, ઘરના બાયણે બાયણે બાયણો.
હા માં. હા માં, કરું લાકડાનું.
એ આસુ ખોટું?
લાકડાનો મારી. સાચું સાચું માં.
આ ઘર જારી મારેલી ખોટી? હાસી ખોટી?
ખરી ખરી માં. સાચી સાચી માં.
આ ઘર જારી, બારીએ જારી, દરવાજે જારી, સાચું ખોટું?
જારી માં. સાચી વાત. સાચું સાચું.
ખુલ્લું મકાન આખું, જગ્યા મોટી છે. જૂના ઘરની વાત કરે ને, જૂના ઘર તો લોબો હતો, વડીલોનો બનાવેલો, 15 15 17 20 20 હાથનો ગોડા.
હા માં, લોબુ છે માં. હા માં.
જા જાજુ કઈ કહેતી નથી અને જાજુ કઈ બોલવું નથી મારી માતા.
હા માં.
પણ એ જગ્યા ગામનું નોખું પડે, ગામનો છેડો પડે, અને એ જગ્યા ફરતી જોગણીઓની એ જગ્યા પર રહીને જવાનો માતાઓનો અવર જવર એના રથ નીકળતા દીકરા.
હા, નાખવું પડે. હા માં. સાચી વાત માં.
આ રથવાળી જગ્યા છે.
રથવાળી.
તને ભ્રમ હોય કે માં ઘર છોડ દઉં, જગ્યા છોડ દઉં, ના, હું નહીં બતાવું ઘર છોડવા, નહીં બતાવું જગ્યા છોડવા.
હા માં.
પણ એક માં છે ને કદાચ દીકરાની મજબૂરી ના સમજે ને તેને માં કહેવાય નહીં દીકરા.
સાચી વાત છે.
અને આ ઘણા કહેતા હોય કે પૂર્ણી માતા બુકડો ખાય, ફલાણી માતા બુકડો ખાય. અરે એક માં થઈને એક સંતાન, એક જીવ ખાતી હોય તેને માં કહેવાય નહીં દીકરા.
સાચી વાત છે માં.
એ આવી શ્રદ્ધા હસી રાખવાનો ભાવ હાસો રાખો દીકરા, તો તમારો હાસો મીઠો થાય.
ખરું ખરું. સાચી વાત.
એ એ.
હા માં.
આ રાવણ કોણ ભાઈ? એ રામજી.
ખરું માડી.
એ ભલે રામ.
ખરું.
મણીલા મણી એ
ખરું ખરું માડી.
એ મારા પપ્પા, મારા પપ્પા છે.
એ મણીલાલ, મણીલાલ તમારા પપ્પા હતા.
મારા પપ્પા છે.
આમાં
આ સમાધિ કોણે લીધી કે તો ખરા?
એ મારા પપ્પા.
એમણે જાતે જ માડી.
મણીલાલ.
ખરું.
ભલે રામ.
હે રામ રામ.
સમાધિ બનાવેલી છે અને સમાધિની તમે પૂજા કરો છો, એમાં પત્રો મારેલો છે અને સમાધિ બનાવેલી છે.
આમાં માડી. આમાં
હા, શું ખોટું? હું માતા કઈ તારા ઘેર આવીશું ગોડા, મારો દીકરો કઈ તારા ઘેર આવીશું, તારા મારા મારા દીકરાને તારે કઈ ઓળખાણ થઈ?
આમાં ના માડી, કોઈ ઓળખાણ જ નહીં માડી, કોઈ ઓળખાણ નહીં માડી.
એ
સાચી વાત છે.
ભલે કદાચ એટલા આવ્યો છું તો કશું કહેતી નથી, પણ ગોડા જે દુઃખ છે ને એ તનો ભ્રમ છે કા ફરતી જોગણી નડે, તારો મોટો ભ્રમ છે દીકરા.
ખરું માડી.
હો, એ તારો મોટો ભ્રમ છે, એ ભ્રમ કાઢી નાખ અન ગોડા નખમો રોગ રહેવા દઉં
હા માં.
માડી.
તો ફટસે મને મેલડીનું બોલવું દીકરા. એ
તો
ખરું ખરું માં.
પણ આજ પણ રોમાપીરની ભક્તિ ચાલા મંડળ ચલવો અન 12 મહિને આખ્યાન ભજન પ્રોગ્રામ રાખો છો.
આમાં ખરું માડી.
એ અરે પણ એક વાત કહીશ કે ભલે ભલે જે થયું એ થયું, પણ હવે શૂન્યથી સર્જન કરો દીકરા.
માં
અન ગોડા દુઃખ પાડવા વાળી કોઈ ફરતી જોગણી નથી, એ તમારો વ્યાયામ છે દીકરા. એ વ્યાયામની દવા તું કાઢી આલીશ, પણ પેલા તમારું 84 ખાતું મસાણી મેલડી, આ મેલડીનું કઈ કરો કે નહીં કરો?
માડી. માં
એ એ આટલા જ્ઞાની બન્યા તો શું કામનું?
મેલડીનું કોઈ મેલડી નામ ના માડી.
હથિયાર જ હાથમાં લીધા નથી.
માં
હથિયાર ગોડા 17 વર્ષ ત્યાં 5 વર્ષથી તમે ફર્યા, 3 વર્ષથી ફર્યા ત્યાં.
માં
અને તળિયું એ ગોગાની જગ્યા છે, મહારાજનો વાસ છે દીકરા. અને તળિયું, અરે રે અરે રે તળિયું, એ તળિયું તળિયું પૂજેસ તું, એ ખલાસ તો ત્યાં થઈ ગયો.
આમાં
આ મૂળ વાત ત્યાં આવે દીકરા.
ખરું માડી.
એ કોણી ઝઘડી જોગણી નડવા વાળી, રથવાડી જોગણી નડવા વાળી, અરે ગોડા હુકામ નડે?
આમ
એ માતાને ખબર છે કે મારા કઈ જગ્યા, મારા કયો પગવાટનો રસ્તો. ગોડા કના બતાવો કઈ માતા પગે હેડતી હેડતી આવે ને તમને જોધેર કકડાવતી દેખાય?
માં
એ બતાવો તો ખરા. બરબાદ થઈ ગઈ, ઘણા ભાવિકોની જિંદગી બરબાદ થઈ ગઈ ગોડો.
માડી.
એ તમે કદાચ એની જગ્યામાં રહેતા હોય, કદાચ ભૂલથી મકાન બંધ થઈ ગયું તો હું મકાન તોડવું પડે ના, એને કગર વગર કરવાની એક માં કઈને પુકારો તો માં આવું કઈક ભલે દીકરા તું રે, હું બાજુ રહીને નીકળી જઈશ.
ખરું માં. આમાં
એ એને કઈ કાયમનો પગનો રસ્તો રહ્યો, એને નોરતો એ નવલા દાડા હોય તારે એ નીકળે, બાકી કાયમ કાયમ ના નીકળે.
આમાં માડી.
જે દેવનો સમય આવે ને દીકરા તારે નીકળે. એ ભાઈ
આમાં
સાચી વાત.
જા, તારા 84 ખાતું મસાણી મેલડી અને તારા ઊંચું પદ આલું હોય, તમારા કુળનો દીવો હોય તો કાળકાન બીજો નંબર આવે ખોડિયારનો દીકરા.
ખરું માડી.
ખરું ખરું માં.
માં
આના ભક્તિ દીવા અગરબત્તી થતી અંબે માતાની એ તો થાય શક નહીં, પણ એક બાજુ શિકોતર માતા આવે પછી શિકોતર માતા
થાય છે. હા, છે શું?
હા, જવાબ
બાળ શિકોતર પૂજો છો?
બારસી
હા,
એ
હા માડી, ખરી પૂજા.
હવે આ જોગણીનું નિવેદ કોણ કરે ભાઈ?
હું જ કરું છું.
કોની કઈ જોગણીનું કરું તું?
કઈ જોગણીનું નામ કરે?
એ
રથમાલજી
હા,
કોણે બતાવ્યું? કોણે કરવા કીધું? ક્યારનું ચાલુ રાખ્યું તે ચારનું કર્યું?
કેટલા વર્ષ?
તમારી માન પૂછ્યું તે? તમારા કુળદેવીને પૂછ્યું?
ના માડી.
આ કરવાથી તમને કોઈ ફાયદો થયો નતો? ઉડતા ડખા આયા જ રહ્યા.
ના માં, ડખાયા છે, ડખાયા.
હા માં.
તમારે દળવાનું હતું, તમે બધું ભેડી નાખ્યું ગોડા.
સાચી વાત છે.
ખરું માં.
હમજે મારા શબ્દો ઠપકા માટે નહીં હોય દીકરા, તમારું જીવન સુધારવા માટે
સાચી વાત છે, સાચી
ખરું
હશે હો.
વાત.
માં.
આ તો અનુભવી છો એટલે કહું છું દીકરા,
સાચી વાત છે, અનુભવ
હા માં.
એટલે કહું છું ગોડા હો,
સાચી. હા માં.
માડી.
હો એટલે કહું છું દીકરા. આ દુઃખના કારણે ભટકતા આયા છો ને એટલે કહું છું દીકરા.
હા માં, હા માં, સાચી વાત.
હા માડી.
બોલસા બતાવું, હું કહું તમને કયું જ્ઞાન પીસરું કે મારા શબ્દોથી તમે પાછા વળો દીકરા, અને મારા શબ્દો તમને તમારો આજ સુખનો સૂરજ ઉગે દીકરા.
હા માં.
એ બોલેલું બની જતું, આજ તો બધું ખોવાઈ ગયું, કઈ શત લૂંટાઈ ગયું ખબર નથી દીકરા, કઈ
નથી, સાચી વાત છે.
ખરું માં.
શત લૂંટાઈ ગયું ખબર નથી.
હા માં.
જા શૂન્યથી સર્જન કરવા કહીશ, સૂર્યથી સર્જન કરજે.
હા માં.
માડી.
જા તળિયાનો દીવો બંધ કરજે અને માફી માંગજે, તળિયાનું છૂટું નિવેશ કરજે અને છૂટું નિવેશ કરી અને તારી કાળકારના ખોડિયાર, એક ખોડિયાર પેલા કાળકાર વધારીને બેઠજે, પછી ખોડિયારને વધારીને બેહાડજે અને
માં.
હા માં.
પાહે એક બાજુ આ અંબે માતાનો દીવો કરજો.
હા માં.
એ ભાઈ,
માં.
હા માં.
હવે વાડી કોણ વાવતું ભાઈ? માતાજીની વાડી વાવતા હોય લીલી કોઈ જવારા?
જવારા નહીં હોય, બાજરીના વાવતા છે તે વાવતો.
તમારા કાકો હા માં.
હા માં.
તમારો કાકો વાવતા પણ કોણી વવાતી એ તમને ખબર ખરી?
માડી. ના માં.
ગોડા ગોડા, એ દુઃખ તો પડ્યા તમને. તાવ આજ બધા બેઠા છે, તારું મોટું કહું છું, પણ એક શૂન્યથી સર્જન કર, તળિયાનો દીવો બંધ કરી માફી માગી છૂટું નિવેદ ચાલુ કર અને
માં. ખરું
હા માં.
પછી તું તારી વર્તી વેડા માતાને ગોડા યાદ કરીશ કે મા આટલો વાર પોણી કાઢી નાખ્યો મેં.
માં.
હા માં, હા
ખરું માડી.
એ આ કોડિયામાં દૂધનામ કોઈ હરખાઈ નથી.
માં, ખરું માં, ખરું.
ગાયો ભેંસો જતી ગોડા, ગાયો ભેંસો અરે જોતા જોતા નીકળી જાય, ઓકની હોમે જતી રહે, ભડાકા બંધ લઈ લે, કોણ લઈ જાય
નથી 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 નથી.
હા માં.
ખબર પડતી નથી.
ના માં.
તો દેવનું તો મારે કહેવાય નહીં, દેવને કહેવાની ફ્રોણી માતા લઈ જી, પણ હું બતાવું એટલું કર તું ગોડા.
માં.
હા માં.
જા, આ તારો વેમ છે ને કે મામના ફરતી જોગણી નડે, એ વેમ કાઢી નાખજે.
હા માં.
ખાલી એક જ વાર 12 મહિને નવરાત્રીમાં આજવાળી રાત્રે આશોની નવરાત્રી ખાલી નૂમના દાડે એનું નિવેદ આલવાનું, ખાલી છૂટું જોગણીનું, બાકી એને કઈ આલવાની જરૂર નથી અને નિવેદની જરૂર નથી, ખાલી શ્રીફળની જરૂર એને દીકરા.
હા માં. હા માં. હમ. હા માં, હા માં.
અને આ તારા દેવને વધાઈને બિહાર અને ઘરની બહાર બે અગરબત્તી મશાણી મેળવીને એક શ્રીફળ વધેર અને માફી મોગી, માફી મોગી અને એને કગર વગર કર.
હા માં.
માં હવે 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 જગતમાં ભટકવું નથી, હવે માં તારા વગર આધાર નથી.
હા માં.
પ્રાર્થના કર દીકરા, પ્રાર્થના કર.
હા માં.
જા, આટલું તારા માટે હાલ કાફી છે દીકરા,
હા માં, હા માં, હા.
ખરું માડી.
આટલું કાફી છે દીકરા.
સાચી વાત.
પણ જ્યાં કરજે હો, કરીશ તો કંઈક મૂળ મળશે, ડાયરેક્ટ
હા માં.
હા માં.
ડાયરેક્ટ મજા નહીં આવે દીકરા.
હા માં.
પેલા તળિયું બંધ કરજે, મુખ્ય દુઃખ તારું તળિયાનું જ.
ગોગાન દીવો બહાર કર્યો ને પછી લખીએ પણ કઈ નિવેદન.
સલાહ લેજે પેલા ગોડા હો, સલાહ લેજે દીકરા, સલાહ લેજે હો,
હા માં, હા માં.
પૂરેપૂરો પાવ.
સલાહ લેજે.
હા માં.
કશો વાંધો નહીં. આટલું કરો પછી.